જો મિત્રો, આ બધી આઈટમ છે ને ચોમાસાની છે, તમે જોઈ શકો છો. મસ્ત મજાનું ગાંઠિયાનું શાક બનાવ્યું હતું ખતરનાક. અરે જો બાકી કાળા મરી અને મસ્ત લવિંગ લઈ લેવાના છે. અને અંદર જોઈ લો, બાકી મસ્ત રીતે આ તમે જુઓ છો, લસણ લઈને મસ્ત ટીચી નાખવાનું છે. ધાણા જીરું પાવડર મસ્ત, બાકી મરચું હળદર નાખી દેવાની છે, હલાવવાનું છે. મીઠું સ્વાદ અનુસાર કરજો મિત્રો, બરાબર છે, નાખી દેજો. અને એક ચમચી તેલ નાખી દેવાનું છે, મસ્ત રીતે હલાવી દેવાનું છે મિત્રો, તમે જોઈ શકો છો.
એક ચમચી નહીં.
પાણી થોડું નાખી દેવાનું છે અને પાણી નાખીને પાછું હલાવી દેવાનું છે. કઢાઈમાં તેલ લઈ લેવાની છે મિત્રો, અને અંદર જોઈ લો રઈ નાખી દેવાની છે, થોડી ફૂટી જવા દેવાની છે મસ્ત રીતે. ગેસ ધીમો રાખજો, નકર તમને ખબર છે ને શું થશે. થોડી હિંગ નાખી દેવાની છે, પેસ્ટ જે બનાવી હતી અંદર નાખી દેવાની અને સાંતળી લેવાની છે મસ્ત રીતે. લસણ કાચું ના રહે તેનું ખાસ ધ્યાન રાખજો, નકર ખાવામાં બી કચર કચર થશે, મજા નહીં આવે. મસ્ત રીતે જોઈ લો બાકી થઈ જવાનું. 2 ગ્લાસ પાણી લઈ લેવાનું છે અને ઉકળવા દેવાનું છે. બોઇલ થયેલું જોઈ લો રસો મસ્ત, એમાં ગાંઠિયા નાખી દેવાના છે અને તૈયાર છે મસ્ત મજાનું દેશી ગાંઠિયાનું શાક. હે જી જી રે, સબસ્ક્રાઈબ કરી લેજો.